તેર વર્ષીય કિશોરની છરીના ઘા ઝીંકીને હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. મોબાઈલ ગેમના કારણે કિશોરની હત્યા કરાઈ હોવાની આશંકા. ત્રણ કિશોરે છરીના ઉપરા છાપરી ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી નાખતા સનસનાટી મચી ગઈ. બનાવમાં પ્રવીણને ગળા ગળાના ભાગમાં તેમજ પેટના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે. ગામના બગીચામાં તમામ બાળકો બગીચામાં રમતા હતા, તેવામાં માથાકૂટ થઈ હુમલો કરવામાં આવ્યો. હત્યામાં ત્રણેય આરોપીઓ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. તેમ છતાં તેઓને રાઉન્ડ અપ કરી લેવાયા છે. પોલીસે હત્યા પાછળના ચોક્કસ કારણો જાણવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અમરેલીના ધારીના ચાલાલામાં યુવક પર હુમલાનો મામલો. સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું. બે દિવસ પહેલા યુવક પર પાઇપ વડે હુમલો કરાયો હતો. હુમલામાં યુવકના માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. યુવકનું મોત થતા મામલો હત્યામાં પલટાયો. મૃતક મિત્રના ભાઈઓ વચ્ચે મિલકત વિવાદમાં સમાધાન કરાવવા માટે ગયો હતો, જે સારું ન લાગતા આરોપીઓએ હુમલો કર્યો. આરોપી ભાવેશ હિરપરા સામે હત્યાનો ગુનો નોંધાયો. ચલાલા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.
આજમાં મોટી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારોથી કરીએ શરૂઆત. હજુ અડતાલીસ કલાક સુધી ગુજરાત અગનભટ્ટીમાં શેકાયેલું રહેશે. છોતરા ફાડ ગરમીથી લોકો ત્રસ્ત. ધગધગતી ગરમી સાથે ઉનાળાનો ધમાકેદાર પ્રારંભ થયો. ઉનાળાની શરૂઆત જ ગરમા ગરમ થતા ગુજરાત જાણે અગનભટ્ટીમાં શેકાયું. સોળ પહેલા જ ગરમી ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગઈ. સૂર્યદેવ કોપાયમાન થતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા. રાજ્યના આઠ શહેરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો. બેતાલીસ ડિગ્રી તાપમાન સાથે bhuj સૌથી ગરમ શહેર રહ્યું, તો સુરતે અમદાવાદની સાઈડ કાપી. સુરતમાં એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, રાજકોટમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, ડાંગમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ ચાર, નલિયામાં ચાલીસ પોઈન્ટ બે અને વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ અડતાલીસ કલાક સુધી ગુજરાત અગનભટ્ટીમાં શેકાયેલું રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા અડતાલીસ કલાક સુધી ગરમી ભૂક્કા બોલાવશે. રાજ્યમાં સામાન્ય કરતાં પાંચથી આઠ ડિગ્રી તાપમાન ઉંચકાશે, એટલે હીટ વેવની આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં સિવિયર હીટવેવનું એલર્ટ આપ્યું છે. રાજ્યના સાત જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ, રાજ્યના છ જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, રાજ્યના પાંચ જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ અપાયું છે. બે દિવસ બાદ લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. તો આકરી ગરમીને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલ પણ એલર્ટ થઈ ગઈ છે. હીટસ્ટ્રોકને લઈને અગાઉથી વ્યવસ્થા કરી લેવાઈ છે. બીજી તરફ સ્કૂલ બોર્ડ શાળાના સમયમાં ફેરફાર કરી ચૂકી છે. ઉનાળુ વેકેશન સુધી શાળાનો સવારની પાળીનો સમય સાતથી બાર અને બપોર પાળીનો સમય બારથી પાંચનો કરાયો છે.
आने वाला दिन में अगले दो दिन तक जो उच्चतम तापमान में हम लोग हीट वेव वार्निंग दिए हैं। पहला दिन जो है, मतलब ग्यारह तारीख जो है, आज का सीवियर हीट वेव के लिए सौराष्ट्र का बहुत गुजरात रीजन दोनों के लिए दिया गया है। और जो डे टू में मतलब बारह तारीख के लिए बारह मार्च को उसमें हीट वेव वार्निंग दिया गया है दोनों रीजन के लिए।